નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ખેડૂતો માટે 19મા હપ્તાને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર ખાતામાં પૈસા જમા કરશે, જાણો કયા ખેડૂતોને મળશે 19મો. તો અત્યાર સુધી મોદી સરકાર દ્વારા ખેડૂતોને 18 હપ્તા આપવામાં આવ્યા છે. હવે 19મા હપ્તાને લઈને મહત્વનું અપડેટ આવ્યું છે. તેમાં કહેવામાં આવ્યું છે કે 19મો હપ્તો કોને આપવામાં આવશે અને ક્યારે જમા થશે. તો ભારત સરકાર અને કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે સંયુક્ત રીતે એક યોજના શરૂ કરી દીધી છે. આ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ખેતી અને ઘરેલું જરૂરિયાતો માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 18 હપ્તા મળ્યા છે. હવે ખેડૂતો 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો હવે આ માટે કયા દસ્તાવેજોની જરૂર છે અને કોણ અરજી કરી શકશે? તો આગામી હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે? તો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે, જે રૂપિયા 2000ના હપ્તા સ્વરૂપે ઉપલબ્ધ છે. ખેડૂતોને અત્યાર સુધીમાં 18 હપ્તા મળ્યા છે. પીએમ કિસાન યોજનાના હપ્તાઓ દર 4 મહિને બહાર પાડવામાં આવે છે. ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. જો તે મુજબ ગણવામાં આવે, જોવામાં આવે તો 19મા હપ્તાની રાહ જાન્યુઆરીના છેલ્લા અર્ધ અથવા ફેબ્રુઆરીના પહેલા ભાગમાં સમાપ્ત થઈ શકે છે. એટલે કે નવા વર્ષમાં ખેડૂતોને યોજનાનો લાભ મળી શકશે. જોકે આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી એવું કહેવામાં આવી રહ્યું છે. યોજનાનો લાભ કોણ લઈ શકશે? તો જ્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી ત્યારે તેમાં માત્ર 2 હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોનો જ સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ હવે આ યોજનાનો વ્યાપ થોડો વિસ્તારવામાં આવ્યો છે. આ યોજનામાં એવા લોકો સામેલ નથી કે જેમની આવકનો સ્ત્રોત ખેતી સિવાય બીજું પણ હોય. એટલે કે જે લોકો સરકારી નોકરી કરે છે અથવા કોઈ પણ વ્યવસાય કરે છે તેઓ આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર રહેશે નહીં. તો કયા દસ્તાવેજોની જરૂર રહેશે? તો તેમાં Aadhaar card, bank account statement, જમીનના દસ્તાવેજો, મોબાઈલ નંબર, આવકનું પ્રમાણપત્ર. આ યોજના માટે અરજી કઈ રીતના કરવાની રહેશે? તો અરજી માટે સત્તાવાર જે વેબસાઇટ છે pmkisan.government.in પર જવાનું રહેશે. આમાં ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો તમને વિકલ્પ દેખાશે, તેને ખોલવાનો રહેશે અને Aadhaar number, mobile number, phone number અને બેંક એકાઉન્ટ જેવી તમામ માહિતી ભરવાની રહેશે. પૂછવામાં આવેલા અન્ય દસ્તાવેજોની સોફ્ટ કોપી આપવાની રહેશે. આ પછી તેને સબમિટ કરવાનું રહેશે. ધન્યવાદ.